કોંગ્રેસના પૂર્વ નગરસેવક અસલમ સાયકલવાલાએ surat લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય સંગીતા પાટીલ સામે ચૂંટણી પંચના નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ કલેક્ટરને ફરિયાદ કરતા ભાજપ છાવણીમાં સન્નાટો છવાઈ જવા પામ્યો છે. સુરતના લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય સંગીતા પાટીલ વિરુદ્ધ ચૂંટણી પંચના નિયમોનું ઉલ્લંઘન કરીને બૂથ લેવલ ઓફિસર સાથે વિવાદાસ્પદ બેઠક યોજવા બદલ કલેક્ટર સમક્ષ સત્તાવાર ફરિયાદ કરવામાં આવી છે. પૂર્વ નગરસેવક અસલમ સાયકલવાલા, જે કોંગ્રેસના હતા, તે આ બેઠક પર તાત્કાલિક, નિષ્પક્ષ અને તટસ્થ તપાસની માંગણી કરી છે. જેમાં જણાવ્યું હતું કે બીએલઓની નિયમિત કામગીરી અટકાવવા અને એક ચોક્કસ ધર્મ જાતિના બીએલઓને બાકાત રાખવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. વધુમાં વિવાદાસ્પદ બેઠક તેરમી તારીખે સવારે દસ વાગ્યાની બપોરે એક વાગ્યા સુધી એમ કુલ ત્રણ કલાક પર્વત પાટિયા આઈ માતા સર્કલ સ્થિત મહેશ્વરી લક્ઝરી હોલ ખાતે યોજવામાં આવી હતી.
લિંબાયત વિધાનસભાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, શિક્ષણ સમિતિના સભ્યો અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના પદાધિકારીઓ હાજર હતા અને બીએલઓને ખાસ ફરજિયાત એ મિટિંગમાં હાજર રહેવાનો આદેશ કરવામાં આવ્યો હતો. આજે સવારે દસ વાગે મહેશ્વરી ભવન, પર્વત પાટિયા ખાતે. દુઃખ એ બાબતનું છે કે લિંબાયત વિધાનસભાની અંદર કુલ બસો ને પાસઠ બૂથો આવેલા છે. આપ જોઈ શકો છો કે આ પાંચસો ને પાસઠ બૂથ એટલે બસો ને પાસઠ બીએલઓ છે ટોટલ. પરંતુ આ મિટિંગની અંદર માત્ર એકસો ને પચાસ બૂથના બીએલઓને બોલાવવામાં આવ્યા. જે બસો ને પાસઠ બૂથ પૈકીના જે મુસ્લિમ સમાજના, લઘુમતી સમાજના બીએલઓ છે, એમને આ મિટિંગથી બાકાત રાખવામાં આવ્યા, એમને બોલાવવામાં ના આવ્યા. એટલે એ મિટિંગમાં સંગીતા પાટીલે પોતાની કટ્ટર કોમવાદી માનસિકતા છતી કરી છે. એક તરફ મોદી સાહેબ કહે છે કે સબકા સાથ સબકા વિકાસ, પરંતુ આ ધારાસભ્ય શ્રીમતી મુસ્લિમ વિરોધી માનસિકતા ધરાવે છે એ આજે એમને ફરીથી દર્શાવી દીધું છે. અને મુસ્લિમ બીએલઓને આમાં ના બોલાવ્યા, માત્ર અન્ય સમાજના જે એમના ક્રીમ બૂથના બીએલઓ હતા એમને બોલાવ્યા. મિટિંગ જ ગેરરીતિની હતી, ગેર ખોટી રીતે બોલાવવામાં આવી હતી. કલેક્ટર શ્રી, ચૂંટણી અધિકારી શ્રીને કોઈની જાણ ન હતી અને એ જાણ મને જ્યારે થઈ તો મારા દ્વારા આજે સવારે સાડા દસ કલાકે કલેક્ટર શ્રી, મુખ્ય ચૂંટણી અધિકારી જે છે ડોક્ટર સૌરભ પારઘીજી, એમને ટેલિફોનિક જાણ કરવામાં આવી, એમને માહિતી આપવામાં આવી. એમને શું કામગીરી કરી એ પણ મને અત્યાર સુધી ખબર નથી. ને સવારે દસ વાગ્યાથી લઈને ત્રણ વાગે, બપોરે એક વાગ્યા સુધી આ મિટિંગ ચાલી. દુઃખ એ બાબતનું છે કે અત્યારે તમામ બીએલઓને સર પ્રક્રિયા હેઠળ ડોર ટુ ડોર જઈને મતદારોના સંપર્ક કરવાની અને મતદાર યાદી સુધારણાનું અભિયાન ચાલી રહ્યું છે. એ કામગીરી અટકાવીને આ બીએલઓના ઉચ્ચ અધિકારીઓ એમને આ મિટિંગમાં જવાની ફરજ પાડી અને એ પણ એક ચોક્કસ સમાજ ધર્મના બીએલઓને બાકાત રાખવામાં શું ષડયંત્ર રચાયું છે, શું પ્લાનિંગ થયું છે, શું ચર્ચા થઈ છે, એ ગંભીર વિષય છે. એ બાબતની તપાસ તટસ્થ અને નિષ્પક્ષ રીતે થવી જોઈએ. અને મારું ચોક્કસપણે માનવું છે કે લિંબાયત વિધાનસભા એક એવી વિધાનસભા છે કે જેની અંદર રાજસ્થાની સમાજ, મહારાષ્ટ્રીયન સમાજ અને ઉત્તર ગુજરાત જિલ્લાના મતદારો, ઘણા એવા મતદારો છે કે જેમને એકસો ત્રેસઠ લિંબાયત વિધાનસભામાં પણ નામ નોંધાયેલ છે અને અન્ય વિધાનસભામાં પણ નામ નોંધાયેલ છે. ધારાસભ્યશ્રીએ ચોક્કસપણે બીએલઓ શ્રીઓને આદેશ કર્યો હશે. મારી એની પ્રબળ શક્યતા છે કે તમે આ મતદારોના નામ ન કપાય એનું ખાસ ધ્યાન રાખજો, એની ખાસ કાળજી રાખજો. એટલે ચૂંટણી કમિશન પર જે આક્ષેપો થાય છે ગેરરીતિના વોટ ચોરીના, ભારતીય જનતા પાર્ટી સાથે મળીના મળીને એ આજે સત્ય સાબિત થઈ રહ્યું છે.
રાજકીય બેનર હેઠળ આ બેઠક ભાજપના બેનર તળે યોજવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય સંગીતા પાટીલ સાથે સ્થાનિક અન્ય ચૂંટણીના પ્રતિનિધિઓ, શિક્ષણ સમિતિના સભ્યો તેમજ સ્થાનિક ભાજપ સંગઠનના અગ્રણીઓ જોડાયા હતા. જેના કારણે કોંગ્રેસના અસલમ સાયકલવાલા કલેક્ટરને ફરિયાદ કરતા ભાજપ છાવણીમાં જે સન્નાટો છવાઈ જવા પામ્યો છે.